તો મિત્રો, આ બાજુ વરરાજા ઘોડી ઉપર બેસી ગયા છે. એમના ઇન્સ્ટાગ્રામમાં ખાસા એવા ફોલોવર્સ, બહુ સારું નામ મેળવ્યું છે. શાયરીના રીલ બનાવી, મારા જીવ મારા જીવ.
અમારા સદેવ ભુવાજી અને એમની દીકરી શિકોતર માને ગાવે બાપ ત્યારે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી જુઓ સાડા બાર, કારણ કે વિડીયો ચાલુ હતો એટલે આપણે મોડું થઈ ગયું. અને આપણે આજે લગ્નમાં જવાનું મારા મામાના ઘરે. તો આપણી ટીમ અમારા બીજા રિલેટિવના ત્યાં લગ્નમાં ગઈ છે. તો મારા સાથે જોઈ લ્યો, શક્તિ, મોહિત, ભણો અને મારા પપ્પા આવશે.
પચા પાટી.
તો આપણું મોડું થઈ ગયું. હવે લગ્નમાં જવા આપણે નીકળીએ ઘરેથી. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે મામાના ઘરે જવા નીકળી ગયા છીએ. જો મારા પપ્પા ગાડી ચલાવી, શક્તિ અને હું બેઠો હું આગળ. બાર ને પચાસ થઈ, આપણો બ્લોગ બહાર નીકળે હે, એડિટિંગ થઈ ગયેલો. તો હવે આપણે જઈએ મામાના ઘરે લગ્નમાં. વિડીયોનું કામકાજ હોય એટલે લેટ તો થઈ જ જવાય, કારણ કે અત્યારે એક વિડીયો બનાવ્યો, બ્લોગ એડિટ કરવાનો બાકી હતો એ કર્યો અને પછી જ આપણે જઈએ. જોઈ લો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં જમણવાર છે ત્યાં મારા મામાના ઘરે. પછી જઈએ, પહેલા અહીંયા જમી લઈએ, કારણ કે એક વાગ્યો હો. તો મિત્રો, પહેલા પેટ પછી શેઠ. શક્તિ આવતા પેલા ડીશો લઈ લીધી. પેલી બાજુ કાઉન્ટર લઈ રહ્યો ભાઈ. તમે લીધું એટલે અમારે લેવાનું જ, મફત નહીં આવતું. ખાલી બટાકાનું એકલું જ નાખજો. તો મિત્રો, આપણે જમવાનું લઈ લીધું જો. હવે જમી લઈએ પછી જઈએ મામાના ઘરે.
ભૂકો આવી.
તું જા ચોક.
આપણે બે વાત કે લીધે આખો તારો જાવ ના પડે.
તો મિત્રો, આપણે જમી લીધું. આ બાજુ પપ્પા.
આ ગળી કરી દીધું.
હું કઈ ચો લઈ જાય તને?
દુકાન આવું, ખાલી પાણી પીવાનું બોનું કરે, પૈસા પાડી પાણી પીવાનું બોનું કરે ને દુકાન જવું.
જા લઈ જા કે જા. હા હા, ચાલુ જ છે. તો મિત્રો, આ છે મારા મામાનો છોકરો. જો કેમેરો પાડીને કેટલો શરમાયો. અને આ બાજુ મારા માસીનો છોકરો. તો મિત્રો, આ છે મારા સગા મામા. મામા, તો મિત્રો બેન દસ થાય અને તમે જુઓ હવે ટ્રાફિક થયું હો, કારણ કે ત્યાં મામેરું મોડું આવી હતું એટલે પબ્લિક હવે ખાવા આવી હ. જોઈ લો, જોવા જઈએ તો આપણે બહુ વહેલા આયા, એમ તો એક વાગે આયા તો પણ વહેલા આયા. ઓ મિત્રો, હવે આપણે મારા મામાના ઘરે જઈએ હો.
લેબુડી ચેવડી, લેબુ ચેટલા હી
હા, કલમ વાળી હશે.
લાવજે, ચડી જઈએ ઉપર હેડ.
તો મિત્રો મામાના ઘરે જઈને મળીએ.
ઈયન બિહાર કોઈ બિહાર લે.
એ બાઈક લઈને આયા લાગે.
નહીં, મામા જોડે આ બાનું છે કે આબુ સારું જગ્યા હ કે બાઈક હ.
બાઈક? હા,
હા, નહીં ભાવના ને ભાવના ને
લેવડો તમે જવા દો. મારા સગા મામા છે, આગળ બ્લોગમાં બતાવ્યા હતા. મારા સગા બે મામા છે.
આ બાજુ હતો.
આ મારા મામાનો છોકરો. હા, જઈએ હવે ઘરે. તો મિત્રો આપણે મામાના ઘરે આવી ગયા છીએ અને જો અહીંયા બધા મહેમાનો, અને આ છે મારા મામાનું ઘર, જોઈ લ્યો. તો મિત્રો આ છે મારા મામાનો છોકરો થાય અને મારો ફેને. હ, મારા બહુ જ વિડીયો જોવો, મને સ્પેશિયલ કુલરે બોલાયો. ખાઈને આવ્યો? નાનો છે પણ એનું મન બહુ. આની ખાસિયત જો મિત્રો, કોઈ બી વાત કરીએ ને આપણે હસ હસ કરે. મારા મામાનો છોકરો જો ખાલી શક્તિ નોર્મલ વાત કર કોઈ બી.
હજુ તો વાત નહીં કરી હસવા માંડી.
હાલ બરાબર, હજી આપણે બાનો વિડીયો બતાવીએ બાના. જો આ
આપણો વિડીયો જોતા હતા આવતા આવતા.
કોઈ બી વસ્તુ બતાવીએ, આપણે વાત કરીએ ને તો હસ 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 કરે. રોજ આવું કરે નિકુલ આને.
હું તો વાત નહીં કરી, વાત કહેવા જતો તો હસી ગયું.
તો મિત્રો આપણે આવી ગયા છીએ એડિટિંગ કરવા. હવે અહીંયા ઊંઘ્યા ઊંઘ્યા એડિટિંગ કરશું, કારણ કે સાંજે વરઘોડો હ, એ પહેલાં એડિટિંગ કરીને આપણે વિડીયોનું અપલોડ કરી દઈએ, કામકાજ પટાઈ દઈએ.
ઘેર ને જાવ એવું થાય.
તો અમે નહીં જવાનું ક્યાં. તો મિત્રો સમય થયો ત્રણ ને એકતાલીસ અને આ બાજુ પીઠી ચોળાન ચાલુ થઈ ગયું હ. એડિટિંગ હજી અડધું જ થયું હ. તો હું તમને કહી દઉં કે કોના લગ્ન હે. મારા મમ્મીના કાકાના છોકરાને, એટલે અમાર તો મામા જ થઈ. તો શક્તિ અંદર કટ લેવા જાય, થોડો કટ પીઠીનો બતાવીએ, બરાબર. પછી વરઘોડું થશે એટલે આપણે વરઘોડાના કટ બતાવશું.
તો સદેવ ના ફેટો બંધારણ ચાલુ થઈ ગયું, જોઈ લો આપડે ફેટો બંધાઈ ગયો. કેવો બંધાણો કોમેન્ટ કરજો. ફેટો પેલી પૂરા બીજો ને બંધારણ ચાલુ હોય, કોના પછી આપડો ફેટો બંધાવાની વારી.
તો ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આ બાજુ મુલાકાત કરાવું એક ક્રિએટરની. ક્રિએટર તો પછી અમારા સગા પહેલા છે, શક્તિના સગા મામા અરુણસિંહ. એમના ઇન્સ્ટાગ્રામમાં ખાસા એવા ફોલોવર્સ, બહુ સારું નામ મેળવ્યું છે. શાયરીના રીલ બનાવી, મારા જીવ મારા જીવ જોરદાર હોય. અને આ બાજુમાં અમે બેઠી હે. મોહન છોકરો ફોટા પડાવવા આવ્યો કે આપણે ફોટા પડાવીએ, લેડો. તો મિત્રો આ બાજુ શક્તિએ ફેટો બંધાઈ દીધો.
હવે મોહિત ને બધાનો મોહિત ને પેલા છોકરા મારો પટી જાય એટલે હવે એ બધાઈ દે.
હા હા, મારા મામોને બંધાવા લાઈનમાં ઉભા આવી. જુઓ આ ભોણાને બધે આપજો અમારે. તો મિત્રો આ બાજુ મારા મામા રેડી થઈ ગયા છે અને આ બાજુ ઘોડીને આવી ગઈ છે, જુઓ તમે. તો મિત્રો આ બાજુ અમારા મોમો રેડી થઈ ગયા, જો ફોટોશૂટ કરાવે એમના મમ્મી પપ્પા સાથે. તો મિત્રો આ બાજુ લાઈવ આવી ગયું છે, તમે જુઓ. અહીં થોડી વારમાં વરઘોડું નીકળશે. તો મિત્રો આ બાજુ વરરાજા ઘોડી ઉપર બેસી ગયા છે, અમારા મામા ઘોડી ઉપર બેસી ગયા છે.
એટલે જો ભડકાવી હાલ તો પૂરા મૌલિક. મિત્રો, આ બાજુ વરઘોડો ચાલુ થઈ ગયો.
બાળકુવારો ભૈલું ન પરણાવો. એ બંદૂકોના મળવા લોકો તલવારો ના તોરણ બધો, બંદૂકોના મળવા લોકો તલવારો ના. વીરો મારો, વીરો મારો, વીરો મારો, અજય સિંહ મારા બાળકુવારા વીરાન પરણાવો. એ ભૈલું મારો બાળકુવારો ભૈલું ન પરણાવો. વાહ વિજયસિંહ, વાહ ડાભી, વાહ ડીએમ સ્ટુડિયો, વાહ ભીલડી, વાહ ભુવાજી, જય બીબડી શિકોતર. અને અમારા સદેવ ભુવાજી અને એમની બીબડી શિકોતર માટે ગાવ બાપ. ત્યારે એ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો. એ મારી જોડે મારી બીબડી શિકોતરનો ફોટો. રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, એ મારી જોડે મારી શિકોતરનો ફોટો, ફોટો. લાકડીઓની જગત.
એ લાકડીઓની જગા એ નાળવાળી લીધી. યાદરીએ તો યાદરી જોણીએ એમાં વાત ના હોય બીજી. લાકડીઓની જગા એ નાળવાળી લીધી. યાદરીએ તો યાદરી જોણીએ એમાં વાત ના હોય બીજી. આ પાછલા શરના સિયા બહુ એમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. સોણેલા ખૂંટ જોઈના જાય કે હરી એના એક છે. એ ડાભી મારા સિંહ કહેવાય, એ ડાભી મારા સિંહ કહેવાય, એ ડાભીનું નોમ લેવાય ના. હે ડાભી તો આ ડાભી તો આ સિંહ તો સિંહ કહેવાય, આ બમણવાળાના હાવજ કહેવાય, એ એમનું ખોટું નોમ લેવાય ના.
અજય, એકણા ભાઈ ઊભા પગે બેસી જજે. હાલ લગાવી દો. હા, બરાબર. ના ના, પગે લગાવી દો. બે હાથ દો. હા હા, બંને હાથ જોડો, બંને હાથ જોડો માતાજી. થોડું નીચે. હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, બરાબર. ચલો, બંધ. ઊભા રહેજો. ઓકે, રાઈટ.
તો મિત્રો, આપણે ફેટો ગાંધી નાખ્યો હો, કારણ કે માથું ચડતું હતું બહુ જ, ફીટ વધ્યો હતો એટલે. અને આ બાજુ ગામના ગોદરે વરઘોડું આવી ગયું અને હવે વરસાદના સોટા પડી. ફટાફટ વરઘોડું પટાવીને ઘેર જવું પડશે.
તો મિત્રો, સાડા છ થયા ને હવે વરઘોડાને વિરામ આલ્યો. હજુ તો ગેટે લઈને પાછા અહીંથી એમના ઘરે વગાડતા વગાડતા લઈ જાય. આપણે ઘરે જવું પડશે, કારણ કે સાત વાગે વિડીયો અપલોડ કરવાનો હોય, એટલે આપણે નીકળી જવું પડશે. શું કહેતો હતો?
હું મોહિત ડીજે માં પડી ગયા હતા.
એ આ તો જો નાચતો તો આમ તો આમથી આમ લઈ જતા હતા બધા.
બધા ધક્કા મેલતા હતા. મોહિત બોલ્યો, બે હાથ આમ પોળા ઠાસ ઠાસ મંદિર પડા હતા ગોળ.
ના, ઠંડુ લેતા જા હેડ પેલા.
હું લેતા આવું એને.
ના, ઠંડુ લેતા જા.
ચલો,
ઠંડુ.
ચાલો.
બે મિનિટ વિડીયો બંધ કરીને એક કોમ ભયા, એક કોમ.
હા તો યાર. તો મિત્રો, છ પચાસ થઈ ગઈ અને આપણે ઘરે નીકળી ગયા છીએ. જોઈ લ્યો મિત્રો, આપણે ઘરે આવીને ફોન ચાર્જિંગમાં મૂકી દીધા, કારણ કે અત્યારે એલેટ છે, હમણાં લાઇટ જવાની અને આપણે ઘરે આવી ગયા છીએ. પેલું સાયરન વાગવાનું હ. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. આમ તો રાતે ડીજે ને હતું, પણ આપણા કામ હતું એટલે ઘરે આવતા રહ્યા. તો અહીંયા વ્લોગ પૂરો થાય છે. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. આ વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. ત્યાં સુધી જય માતાજી.